હેલો ગાઈસ, તો યાર ફ્રી ફાયરમાં આવી ગયું છે નવું ફેડેડ વિલ અને એમાં છે આપણી Mag 7ની સ્કિન, શોટગનની સ્કિન અને એ છે લેજન્ડરી ગન સ્કિન છે અને એકદમ ઓપી સ્કિન છે, કારણ કે એમાં છે ડબલ રેન્જ, એક્યુરસી માઇનસમાં છે અને આર્મર પેનેટ્રેશન પ્લસમાં છે. અને આના સિવાય એક વસ્તુ મને અલગ જોવા મળી રહી છે, એ છે આ બોક્સ. યાર એકદમ કંઈક અલગ બોક્સ લાગી રહ્યું છે, સરપ્રાઇઝ બોક્સ જેવું લાગી રહ્યું છે. તો હે
कुछ भी, कुछ भी।
તો ગાઈસ યાર આ સરપ્રાઇઝ બોક્સ નથી, આ જે છે લૂટ બોક્સ છે અને એમાં આપણને લૂંટ છે.
ये बड़ी अच्छी बात कही आप।
તો ગાઈસ અહીંયાથી આપણે બે વસ્તુ રિમૂવ કરી નાખીએ અને પછી જોઈએ કે ફ્રીની સ્પિનમાં આપણને શું મળે છે. તમને શું મળ્યું કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને પહેલી ફ્રીની સ્પિન અને એમાં આપણને મળશે ઓકે P90નું ક્રેટ, જો કે સારી વાત કહેવાય. <laughs> ફ્રીની સ્પિનમાં તો આપણને કંઈ મળવાનું હતું નહીં. પછી કે આમાં પણ નહીં. 19ની સ્પિન, 19ની સ્પિનમાં આપણને શું મળે છે? ઓકે, મેજિક ક્યુબના ફ્રેગમેન્ટ્સ, એ પણ એક જ, જો કે સારી વાત ના કહેવાય. હવે 39 ભાઈ, જે આપણને સરપ્રાઇઝવાળી લૂટ બોક્સ મળી ગયું. અને હવે 69 ડાયમંડની સ્પિન અને એમાં આપણને મળશે સર્ફ વોર્ડ, ભાઈ સાહેબ, એ પણ એક સારી વાત કહેવાય. અને 99માં તો યાર ડાયમંડ વાઉચર સિવાય બીજું કંઈ મળવાનું છે નહીં, કારણ કે યાર આ લોકોનું બધું ફિક્સ હોય છે. અને હવે જે છે છેલ્લી સ્પિન બાકી છે, છેલ્લી નહીં, આના પછીની એક સ્પિન આવશે અને મને લાગે છે ત્યાં સુધી અહીંયા 199માં આપણને જે છે આ બેગની સ્કિન જ મળવાની છે. છતાં પણ આપણે એકવાર જે છે કેરેક્ટર બદલીને જોઈએ, કેરેક્ટર બદલીને સ્પિન કરવાની ટ્રાય કરીએ. તો આપણે અહીંયા જે છે આ મિશા કેરેક્ટરને લઈ લઈએ, કારણ કે એને આપણે બહુ ઓછો યુઝ કરીએ છીએ એનો. અને હવે લક રોયલની અંદર, ફેડેડ વ્હીલની અંદર આપણે સ્પિન કરીશું 199ની કે ભાઈ જોયું ને, આ લોકો નહીં સુધરે. મને લાગે છે ત્યાં સુધી આ લોકો 100માંથી 99 પ્લેયરને જે છેલ્લી સ્પિનમાં આપતા હશે અને કદાચ એકાદા બે પ્લેયરને પહેલી અથવા વચ્ચે ગમે તે સ્પિનમાં આપી દેતા હશે, પણ વધારે પડતા પ્લેયરને છેલ્લે જ આપે છે, કારણ કે છેલ્લે ના આપે તો ગરેનાને ફાયદો ક્યાંથી થાય?
Dada, why? Why, Dada, why?
This is business.
This is my sweat.
I know, but I did business.
Shut up! Shut up!
This is business.
अरे बाबा रे बाबा रे बाबा, अरे देवा देवा देवा, मैं तो तेरे राम समझता था, तू तो हराम निकला रे।
તો ફાઇનલી આપણને અહીંયા જે છે Mag 7ની સ્કિન મળી ગઈ છે અને આમાં લગભગ આપણા 1000 જેવા ડાયમંડ ગયા છે. કન્ફર્મ નથી ખબર, પણ એટલા જ ગયા છે એવું લાગે છે મને. અને સ્કિન સારી છે, લેજેન્ડરી છે અને જે છે ડબલ રેન્જ અને આર્મર પેનેટ્રેશનના કારણે એકદમ ઓપી સ્કિન કહી શકાય. અહીંયા હું તમને થોડી ક્લિપો બતાવું, જોઈ શકો છો એકદમ ડ્રેક હેડશોટ જે છે તમે દૂરથી મારી શકશો. દૂરથી તો ના કહી શકાય, મિડ રેન્જની અંદર જે છે આ સ્કિન એકદમ બેસ્ટ છે. અને આર્મર પેનેટ્રેશનના કારણે જે છે વેસ્ટ અને હેલ્મેટ ઉપર વધારે ડેમેજ આપશે, એટલે કે વેસ્ટ અને હેલ્મેટને વધારે જલ્દી તોડશે અને તમે સામેવાળાને જલ્દી વધારે ડેમેજ આપી શકશો. અને પ્લસ તમને પહેલી સ્પિનમાં, એટલે કે જે પહેલી ફ્રીની સ્પિન છે એમાં તમને શું મળ્યું એ પણ કોમેન્ટમાં જણાવજો અને આ સ્કિન તમે કાઢી કે નહીં એ પણ કોમેન્ટમાં ઝડપથી જણાવજો ભાઈઓ. અને વિડીયો લાઇક નથી કર્યો તો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે યાર 2,50,000 સબસ્ક્રાઈબરની બહુ જ નજીક છીએ, તો આશા કરું છું કે તમે જલ્દીથી એને ક્રોસ કરાવી દેશો 2,50,000 સબસ્ક્રાઈબરને. અને વિડીયોને એક લાઇક કરી નાખજો. અને હવે મળશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય.